ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય દસમો વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક બાર અને તેર પર. આગળના શ્લોકોમાં ભગવાને કહ્યું છે કે હું ભક્તો પર કૃપા કરું છું. એ ભક્તો ઉપર ભગવાનની અલૌકિક વિલક્ષણ કૃપાની વાત સાંભળીને અર્જુનની દ્રષ્ટિ ભગવાનની કૃપા તરફ જાય છે. એ કૃપાથી પ્રભાવિત થઈને અર્જુન આગળના ચાર શ્લોકોમાં ભગવાનની સ્તુતિ કરે છે. આજે આપણે બાર ને તેર સાંભળીશું, બીજા દિવસોમાં ચૌદ અને પંદરનું પણ આપણે વિવેચન કરીશું. અર્જુન ઉવાચ પરમં બ્રહ્મ પરં ધામ પવિત્રં પરમં ભવાન પુરુષં શાશ્વतं દિવ્યમાદિદેવમજં વિભુમ. આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિર્નારદસ્તથા અસિતો દેવલો વ્યાસઃ સ્વયં ચૈવ બ્રવીષિ મે. આ બે શ્લોકોમાં સંસ્કૃત શબ્દો આવ્યા છે, આપણે એમનું ગુજરાતી અર્થ સમજીએ. પરમ એટલે પરમ, પવિત્રમ એટલે પવિત્ર, ભવાન એટલે આપ જ છો, શાશ્વતમ શાશ્વત, આદિદેવમ એટલે દેવોના પણ આદિદેવ, અજમ એટલે અજન્મા, વિભુમ એટલે સર્વવ્યાપક, ત્વામ એટલે કે આપને, સર્વે એટલે બધા જ. પછી છે આગળ આહુ હું એટલે પણ કહે છે, અને સ્વયં એટલે આપ પોતે, એવ એટલે પણ, મેં એટલે મને, બવિશી એટલે કહો છો. હવે આપણે આ બે શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને કહે છે, આપ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો, કેમ કે આપને સમસ્ત ઋષિજનો, સનાતન દિવ્ય પુરુષ, દેવોના પણ આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે. એવું જ દેવર્ષિ નારદ, અસિત અને દેવલ ઋષિ તથા મહર્ષિ વ્યાસ પણ કહે છે, અને વળી આપ પોતે પણ મને એમ જ કહો છો. સ્વામી રામસુખદાસજી સાધક સંજીવનીમાં વિવેચન કરે છે, આપણે ટૂંકમાં સમજીએ. સ્વામીજી કહે છે કે પરમમ બ્રહ્મ પરમં ધામ પવિત્રમ પરમમ ભવાન. સામે બેઠેલા ભગવાનની સ્તુતિ કરી રહેલા અર્જુન કહે છે કે મારા પૂછવાથી જેને આપે પરમ બ્રહ્મ કહ્યું છે તે પરમ બ્રહ્મ આપ જ છો.
જેમાં બધો સંસાર સ્થિત રહે છે તે પરમધામ એટલે કે પરમ સ્થાન આપ જ છો. જેને પવિત્રમાં પવિત્ર કહ્યું છે તે પણ પવિત્રાણાય પવિત્રૈયા એ મહાન પવિત્ર પણ આપ જ છો. પુરુષમ શાશ્વતમ દિવ્ય માદિદેવજ સ્વયં ચૈવ બ્રવીષિ મે. ગ્રંથોમાં ઋષિઓએ કયા કયા ઋષિઓએ કહ્યું છે? તો કહે છે માર્કંડેય ઋષિએ કહ્યું છે શ્રી કૃષ્ણ યજ્ઞોના યજ્ઞ છે, તપોનું તપ છે, ભૂત ભવિષ્ય વર્તમાન રૂપ છે. હવે ભૃગુ ઋષિ કહે છે કે એ દેવતાઓના દેવતા અને પરમ પુરાતન વિષ્ણુ છે. હવે અંગીરા ઋષિ એમ કહ્યું છે કે એ સઘળા પ્રાણીઓની રચના કરવાવાળા છે મહાભારતના ભીષ્મ પર્વમાં. સનતકુમારો વગેરે કહ્યું છે કે એમના મસ્તકથી આકાશ અને ભુજાઓથી પૃથ્વી વ્યાપ્ત છે. ત્રણેય લોકો એમના ઉદરમાં સ્થિત છે, સનાતન પુરુષ છે. આ સનતકુમારોએ કહ્યું છે અને પરમ ગતિ પણ એ જ છે. દેવર્ષિ નારદે કહ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ બધા જ લોકોને ઉત્પન્ન કરવાવાળા અને સઘળા ભાવોને જાણવાવાળા છે. એ સાધ્યો અને દેવતાઓના પણ ઈશ્વરના પણ ઈશ્વર છે. અસિત અને દેવલ આ બે ઋષિ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ પ્રજાની સૃષ્ટિમાં પ્રજાપતિ અને સઘળા લોકોના એકમાત્ર રચયિતા છે. મહર્ષિ વ્યાસજીએ કહ્યું છે કે આપ વસુઓના વાસુદેવ, ઇન્દ્રને ઇન્દ્રત્વ આપવાવાળા અને દેવતાઓના પણ પરમ દેવતા છો. આવી રીતે ઋષિઓએ પણ કહ્યું છે ગ્રંથોમાં. આ બધા જ ઋષિઓએ આપને શાશ્વત, દિવ્ય પુરુષ, આદિદેવ આ બધું જ કહ્યું છે. આત્માના રૂપમાં શાશ્વત, સગુણ નિરાકારના રૂપમાં દિવ્ય પુરુષ, દેવતાઓ અને મહર્ષિઓ વગેરેના રૂપમાં આદિદેવ. મૂઢ લોકો મને અજ નથી જાણતા એમ ભગવાને આ સાતમા અધ્યાયમાં પચીસમા શ્લોકમાં કીધું છે. તથા અસમૂઢ લોકો ભગવાનને અજ જાણે છે અને આ રૂપમાં અજ અને ભગવાન અવ્યક્ત રૂપથી સકળ સંસારમાં વ્યાપક છે. આ રૂપમાં વિભુ સ્વયં ભગવાન ભગવાનને જ અર્જુને કહ્યું છે. આ શ્લોકમાં પરમ બ્રહ્મ, પરમધામ, પવિત્રમ, પરમ ભવાન આ બધા શબ્દનો પ્રયોગ કરીને અર્જુન ભગવાનને એવું કહે છે કે આ બધું જ પરમાત્મા આપ જ છો. જે સ્વયં પણ શુદ્ધ હોય અને અન્યને પણ શુદ્ધ કરે તે પરમ પવિત્ર છે. તે કોણ છે? તો કે ભગવાન આપ જ છો એમ અર્જુન કહે છે.
ભગવાનના નામ, રૂપ વગેરે બધું જ પરમ પવિત્ર છે. ચોથા અધ્યાયના સાડત્રીસ આડત્રીસમાં શ્લોકમાં જ્ઞાનને સૌથી વધુ પવિત્ર કહ્યું છે. નહીં જ્ઞાનેન સદૃશં પવિત્રમિહ વિદ્યતે. પરંતુ તે જ્ઞાન પણ સમગ્ર ભગવાનની અંતર્ગત જ છે. તેથી ભગવાન જ્ઞાનથી પણ વધારે પવિત્ર છે એમ અર્જુન કહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.